ભરૂચમાં પાકિસ્તાનને ધૂળ ચટાડી ભારત એશિયા કપ કબજે કરતા દબદબાભેર ઉજવણી કરાઈ હતી. આઇકોનિક પાંચબત્તી સર્કલ પર ભવ્ય વિજયોત્સવ મનાવ્યો હતો. સમગ્ર દેશમાં ઉત્સાહનો માહોલ વચ્ચે ભરૂચમાં કરવામાં આવી ઉજવણી હતી. એશિયા કપની ફાઇનલ મેચમાં ભારતે પાકિસ્તાનને હરાવતા ભરૂચના આઇકોનિક પાંચબત્તી ખાતે ભવ્ય વિજયોત્સવ મનાવવામાં આવ્યો હતો. દુબઈ ખાતે રમાયેલી એશિયા કપ ફાઇનલમાં ટીમ ઇન્ડિયાએ પાકિસ્તાનને પાંચ વિકેટે હરાવીને નવમી વખતે એશિયા કપ જીત્યો હતો. ભારતે એકસો ને સુડતાલીસ રનનો લક્ષ્યાંક વીસમી ઓવરના ચોથા બોલ ઉપર ચેઝ કરી લીધો. તિલક વર્માએ ત્રેપન બોલમાં અણનમ ઓગણસિત્તેર રનની મેચ વિનિંગ ઇનિંગ રમી, જ્યારે અંતિમ ક્ષણે રિંકુ સિંહે ચોગ્ગા ફટકારીને ભારતને વિજય અપાવ્યો. આ ઐતિહાસિક જીત બાદ સમગ્ર દેશમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. લોકો હાથમાં તિરંગો લઈને રસ્તાઓ ઉપર ઉતરી આવ્યા અને ભારત માતા કી જયના નારાઓથી વાતાવરણ ગુંજી ઉઠ્યું. ભરૂચ શહેર જિલ્લામાં પણ અનેક સ્થળોએ લોકોએ ફટાકડા અને આતિશબાજી સાથે ઉજવણી કરી. શહેરના પાંચબત્તી વિસ્તારમાં મોટી સંખ્યામાં લોકોએ ઉમટી વિજયોત્સવ મનાવ્યો હતો. આ દરમિયાન સુરક્ષાને ધ્યાને રાખીને પોલીસે ચુસ્ત બંદોબસ્ત ગોઠવ્યો હતો.